EYE NEWS SEVEN, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઝાલોદ તાલુકાના તેતરીયા પ્રાથમિક શાળામાં પોષણ ઉત્સવ તારીખ સાત એક બે હજાર પચીસના રોજ ગામ તેતરીયા પ્રાથમિક શાળામાં ગુલતોરા અને છાયણ સેજાના સંકલિત બાળ વિકાસ વિભાગ ઝાલોદ ઘટક ત્રણ દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, જેમાં આંગણવાડીની બહેનો ગુલતોરા અને છાયણ સેજાની હાજર રહી, જેમાં આમંત્રિત મહેમાનો તરીકે માજી તાલુકા પંચાયત સભ્ય ડામોર રતનસિંહભાઈ, માજી જિલ્લા પંચાયત સભ્ય ડામોર માધુસિંહ એમ તાલુકા સભ્ય નિસરતા દિલીપભાઈ, ઝાલોદ ગ્રામ્ય મહિલા મોરચાના પ્રમુખ ડામોર ચંપાબેન એમ મેડિકલ ઓફિસર ગુલતોરા અને છાયણ પીએચસી તેતરિયા પ્રાથમિક શાળાના આચાર્ય વહોનિયા ઝીથાભાઈ તથા શાળાનો સ્ટાફગણ તથા આઈસીડીએસના સુપરવાઇઝર મીનાબેને હાજરી આપી હતી. મહિલા અને બાળ વિકાસ, પોષણ અને આરોગ્ય માટે સતત પ્રયત્નશીલ, ટેક હોમ રાશન શ્રી અને તેમજ રોજિંદા જીવનમાં ઉપયોગી બને અને આરોગ્ય સચવાય તેવી પોષણયુક્ત વાનગી સ્પર્ધા રાખવામાં આવેલ હતી, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર વિજેતાને આમંત્રિત મહેમાનો દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવેલ છે અને આપણી વિસરતી સંસ્કૃતિ અને ખોરાક પર સમજ આપવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.